રાજકોટ મનપાએ કરવાની કામગીરી રાજકોટ પોલીસ જવાનોએ કરવી પડી. રાજકોટ કોઠારિયા વિસ્તારમાં આવેલી આજીડેમ ચોકડી સામાન્ય વરસાદમાં પડેલા ખાડા બુર્યા હતા. પોલીસે સમારકામ કરાવ્યું હતું ખાડાનું. માટીનું ટ્રેક્ટર બોલાવી પોલીસે ખાડાનું સમારકામ કરાવ્યું. જે કામ રાજકોટમાં કોર્પોરેશને કરવાનું હોય એ કામગીરી પોલીસે કરવી પડી છે. અનેક સવાલો, અનેક રોષ લોકોના જોવા મળ્યા હતા, કારણ કે ઠેર ઠેર ચોમાસાની સિઝનમાં ખાડા રાજ જોવા મળી રહ્યું છે, ત્યારે કોર્પોરેશને જે કામ કરવાનું હોય એ કામગીરી પોલીસ કરી રહી છે. આજીડેમ ચોકડી પાસે જે ખાડા પડ્યા હતા તેનું પોલીસે સમારકામ કરાવ્યું. અમદાવાદ મહાનગરપાલિકા અને ઔડા વર્ષે કરોડોના વિકાસ કામો કરવાનો દાવો કરે છે, પણ વાસ્તવિક સ્થિતિ એવી છે કે આ કરોડો રૂપિયાનો ખર્ચ ભ્રષ્ટાચારમાં ધોવાઈ જાય છે. શહેરની ફરતે આવેલા એસપી રિંગ રોડની ઘોર ખોદાઈ ગઈ છે. શહેરમાં ભારે વરસાદ પડ્યો નથી તેમ છતાં એસપી રિંગ રોડનું અસ્તિત્વ મટી ગયું છે. રોડ પર ધૂળ અને કાંકરીઓ છવાઈ ગઈ છે. સ્માર્ટ સિટીના નામે શરમાવે તેવી સ્થિતિ એસપી રિંગ રોડને જોતા લાગી રહી છે. એવું લાગે છે કે શહેરમાં નહીં, ગામડામાંથી પસાર થતા હોઈએ. આવા રોડના કારણે ઔડાના વહીવટ સામે સવાલ ઊભા થયા. શું ખરાબ રોડ બનાવવા માટે આટલો ખર્ચ કરવામાં આવે છે? હલકી ગુણવત્તાના નવા રોડ કોન્ટ્રાક્ટરને ખુશ કરવા માટે બનાવવામાં આવે છે કે પછી નેતાઓને?